નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ પર. અને આજના જ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે સુરતમાંથી જહાંગીરપુરા વિસ્તારમાંથી હચમચાવી નાખે એવો કિસ્સો સામે આવ્યો છે. જહાંગીરપુરા વિસ્તારમાંથી યુવકે એક યુવતીને દસમા માળેથી નીચે ફેંકી દેવામાં આવી હોય તેવો એક કિસ્સો સામે આવ્યો છે. જાણવા મળતી વિગતો મુજબ વાત કરીએ તો સુરતના જહાંગીરપુરા વિસ્તારના સુમન વંદના પ્રધાનમંત્રી આવાસ યોજનાની સ્કીમ હેઠળ જે મકાન બનાવવામાં આવ્યા છે તેમાં યુવકે યુવતીને દસમા માળેથી નીચે ફેંકી દેવામાં આવી છે, જેમાં યુવતીએ આ આરોપી યુવકના ભાઈ સાથે સગાઈ તોડી નાખી હતી. જેની દાજ રાખીને યુવકે ઇન્સ્ટાગ્રામ પર આ યુવતી સાથે સંપર્ક કર્યો હતો અને સંપર્ક કર્યા બાદ આ યુવતીને મળવા માટે ઘરે બોલાવી હતી. ઘરે બોલાવતા જ આરોપી નૂર મોહમ્મદ અલ્તાફ બાદશાહ, કે જેણે આ યુવતીને ઘરે બોલાવી તેની સાથે તેના ભાઈની સાથે સગાઈ તોડી નાખવાના મુદ્દે ઝઘડો કર્યો હતો. ઝઘડો કરી અને યુવતી ઉપર હુમલો કર્યો હતો. યુવતીએ પોતાના બચાવની અંદર ચપ્પુ વડે આ આરોપી યુવક પર હુમલો કર્યો હતો અને તેના જવાબમાં આરોપી યુવકે તેની પાસેથી ચપ્પુ આંચકી લઈ અને પછી આ યુવતીને ઘરની ગેલેરીમાં લાવી અને ત્યાંથી નીચે ફેંકી દેવામાં આવી હતી. આ યુવતીનું ઘટના સ્થળ પર જ થયું હતું અને આ યુવક કે ત્યારબાદ જાતે જ એ હોસ્પિટલ પર આવી ગયો હતો. ન્યૂ સિવિલ હોસ્પિટલમાં આવી અને પોતે પોતાનું જે કંઈ પણ ટ્રીટમેન્ટ કરાવવાની હતી એ કરાવતો હતો. ત્યારબાદ પોલીસ પણ હરકતમાં આવી ગઈ હતી અને પોલીસ દ્વારા જ્યારે આ કેસને જાણવા માટે આવ્યો ત્યારે આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો છે એ જરૂરથી કોમેન્ટ સેક્શનમાં જણાવજો. આ સાથે આપણી ચેનલ પર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો અને જો વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી આપણી ચેનલના વિડીયોને શેર કરી આપો. જય ભારત, વંદે માતરમ.